ઓ લાલભાઈ.
બોલા, પાલો લીધો ના, હું નહીં પાછો. તા ઢેબરા ખોલો. લાવ.
લે, આ તો તોડી છે, મારશે બાબુજી.
બાબુજી.
બાબુજી મારશે. માતાજી. તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો મસ્ત હોજ પડે તો ઉપર આવ્યો તો ને વ્લોગ સ્ટાર્ટ કર્યો ને જો મસ્ત આજે ખાવાનું પલ્લા આવ્યો તો ભૂખ લાગી હતી એટલે હતું. શું છે તમને બતાવો, શું હશે ગાઈસ? નોટિસ કરો, શું હશે? જો બાફેલા ચના, આ હુક્કા પેલા આ એ બોડી બને બોડી બાફેલા. તો જો ચના બેઠો બેઠો ખાવ, તમારે ખાવા હોય તો પણ આવી જાઓ. તો હવે આવશે બ્લોગ, ફેમિલી સાથેના પણ બ્લોગ આવશે, તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, સપોર્ટ. તો ગાઈસ, જો ખેતરમાં જવું, જો પપ્પા ચા માલ લઈને હાજર છે, કારણ કે તમાકુ પાડવા ચાલુ છે એટલે. જો આ બાજુ તો તમે ખેતરમાં જે મળો તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જો ગાઈસ, પાડવાનું ચાલુ છે, બાજુ પણ ચાલુ છે.
ઓ લાલભાઈ.
બોલા, પાલો લીધો ના, હું નહીં પાછો. તા ઢેબરા ખોલો. લાવ. ભલા આવતો ને હે.
બેસી જવાનું, બેસી જવાનું તમારે. ચિંતા નહીં કરવાની હવે.
વારી પાછો વળી ગયો હું, કારણ કે હજુ એ ભાઈ પાડા હે ને હું આવતો રહ્યો. જો થેલી લે પાછો આવતો, કારણ કે હજુ એ પાડા હે તો બાકી થોડુંક, એટલે હવે એ પણ આવવાની તૈયારી છે, પતી જવાનું છે. તો હું પણ આમ ઘેર જાઉં. જો આપણું અહીં આગળ ગાડી પડી છે, તો હું પણ ઘેર જવા. ભરવી લઈએ. તો ગાઈસ, હવે ઘેર જઈએ. જો હવાર થઈ ગયું ને પવન શું આવા બાકી જો.
ફૂલ પવન આવે, ફૂલ પવન, હવામાં હવામાં. જો ચો પવન ઉડ્યો. શું રમા હે પછી? અરે શું શું કરું છું? શું કરા હો? શું કરા?
હું ઘર બનાવવા.
અહીં ચમનું ઘર બનાવવા?
આ પેન છે જ બનાવવા મને.
એવું જો દસ્યું આવો રોપ્યો લ્યા. ક્યાં રોપ્યો ને? આપા કેરા થશે.
એ બનાવ.
અહીં કેરા થવાના અહીં.
એ પર કયો થાય.
કેરીઓ, કેરો.
આ દાડમ.
દાડમ. Dragon fruit.
Dragon fruit.
એ રહ્યું ડ્રેગન ફ્રૂટ. જો, એ રહ્યું ડ્રેગન ફ્રૂટ.
દાડમ.
દાડમ, દાડમ હતે હોય લે દાડમ.
લેમ્બો.
લેમડો હા. હા. લે, આ તો તોડી નાખ્યું. મારશે બાબુજી.
બાબુજી.
બાબુજી મારશે. માતાજી, બાબુજી વિડીયો જોશે એ. જોયું રમા હે કલકત્તા ટ્રેક્ટર રમા હે આપા. તો આ તો કારણ કે દસ્યુ પેલ પર રમતો હતો તો તરસ લાગી છે. પાણી પીવું જરૂરી છે. ઉપર આવી ગયો અને આપા જોયો બે અલગ કાતરી લઈને ગયો. બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવો નીકળી જાય. ખબર નહીં તો બ્લોગ ચાલુ હોત ને તો એવો ઊભો રહેત, પણ એ ગતો રહ્યો. તો કઈ જો ઉપરમાં થોડુંક એડિટિંગનું બાકી હતું એટલે હું મસ્ત હોત થયું એટલે ઉપર આવી ગયો, બરોબર. જો આપા ઘઉં હુકવ્યા, પેલા મસ્ત હુકવ્યા હે મસ્ત. હવે બેઠો બેઠો હું એડિટિંગ કરીશ. તો ગાઈસ જો, એડિટિંગ કરતાં કરતાં હોજ પડી ગઈ. જો આ લગભગ 8:30 જેવું થઈ ગયું. હું જઈ હેઠે ખાવા માટે, કારણ કે ભૂખ લાગી છે અને ખોબાઈ પતી ગયો આપણું એટલે.